બોલો Swaminarayan ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય. તમે નહીં બોલો, મને ખબર છે 11:15 થઈ ગયા છે, પણ હું ઘરનો છું અને હું તો હવે મારો કાર્યક્રમ ફ્લેક્સિબલ છે. નાટકમાં નક્કી જ હોય 30 મિનિટ, 35 મિનિટ, 40 મિનિટ, જેટલું રેકોર્ડિંગ હોય એટલું કરવું જ પડે. તમને મજા આવે ત્યાં સુધી આંખશું, કારણ કે રાત છે ને હું આપીશ, હેરાન થવા નહીં. પણ હું 10, 15, 20 મિનિટ જે બોલીશ તમને મજા આવશે એની ગેરંટી આપું છું. હવે તો મને તાળીથી વધાવો, ગેરંટી વાળો માલ આપું છું તોય તાળી પાડતા નથી. જોકે ગામડું ગામ હોય અને સાસુ છે ને એ ભેંસને દોવા માટે બે આમ થાપો મારીને, પછી ઈતળી ગોળે સોંટી જાય, દૂધ દોઈ લે, પછી છોકરાના વહુની કે બટા વહુ, તા કે હવ હવે ઘડીક ડોકા પાડો, એમ હવે ઘડીક ડોકા પાડવા આવ્યો છું. કારણ કે મીઠાઈને ફરસાણ ફરસાણ ખવાઈ ગયા છો, હવે હું દાળ ભાતની જગ્યાએ આવ્યો છું ફુવા. પણ શરીરે ધર્યા લાલ પ્રીતમ શું વાગા પચરંગ ટેઢી બાંધી શીશી પાગા વળ્યા ઓડ માથે ખુલ્લા કેશ વાંકા જોતા નારિયું વાર ના લીધે જાકા કડે કટારા ભેટ બાંધી કસીને હોળે કળાતી જે જેવું શશીને ભૂચા જતો રંગ બહુ વાજાન ભારી નમુ શંખ ચક્ર ગદા પદ્મ તારી એવા મહારાજને વધાવો. અને આ સરસ મજાનો લીલોડો લીમડો, આની હેઠે એક વેણ બોલવા મળે તોય પાવન થઈ જવાય. બંધ કરવાની ચીઠી નથી ને? આવતીકાલે બપોરે 1 વાગ્યે સહસ્ત્રધારે સ્નાન ઉત્સવ છે, તો દરેક આવી જાજો અને મારો પ્રોગ્રામ 1 વાગ્યા સુધી ચલાવજો એવું લખ્યું છે આમાં. કાંઈ નહીં, પોણા બંધ કરી દઈશું બસ. તો ગોપીનાથ મહારાજને દાદાનો દરબાર, હે લક્ષ્મી બાગ ઉન્મત નદી, અરે રે જોન ચિતયા કરસણ ચા. પણ ગોકુળ સરખું ગઢડું અને એમાં દાદા ખાચરદાસ, પણ મરજી જાણી ગયા મહારાજની, અરે કર્યો પ્રભુએ આયા વાસ. એવો આ દિવ્ય દરબારગઢ, આ દરબારગઢની અંદર ભગવાન સભા કરીને બેસતા અને ભગવાન સ્વામિનારાયણ છે લલિત કળાના બહુ પોષક હતા. સંગીતકાર સારો હોય, ગાયક સારો હોય, લેખક સારો હોય, વાદક સારો હોય, એને ભગવાન બહુ વધાવતા. અને બ્રહ્માનંદ સ્વામી, અને બ્રહ્માનંદ સ્વામીનું તો સાહિત્ય એટલું બધું અજોડ અને અમૂલ્ય છે. ડાયરાની દુનિયામાં એક રાત એવી ન હોય જ્યાં સદગુરુ બ્રહ્માનંદ સ્વામીને યાદ ન કરવામાં આવ્યા હોય.
એવું સાહિત્ય રચે. સર ઝર બર ઝદર ય મરદર યનુઝર ગર ગર વરદર મેલ કરે હરિ હર સુર યવર યછરતિ મન હર બર બર યુર યતિ હરક બરે નિરખત નર પ્રવર પ્રવર ગુણ નિર્જર નિકટ મુકુટ જીર સવર નમે કણ રૌપદ કરર પરર પદ કુંકર રંગ પર સુંદર શ્યામ રમે જટ પટ પટ યુલટ પલટ નટ વટ જટ કટપટ વટ ડટ નિપટ લે ખો કોટિયત યુકત રૂકત કટ ઢીનકટ મંડર મંડલ લપટ મલય જમ નાતત પ્રગટ યમર અત રડસટ સુરતટ કાંકટ ટેન સમય ગણ રૌપદ કરર પરર પદ કુંકર રંગ પર સુંદર શ્યામ રમે ચણ નન જણન કણન પર જાંજર ગોમ તણન ગણ નન ગે ને તણ નન તન તણન ટન કારવ રણ રણ સુર રણ રણ દઈ ને ત્ર ત્ર અતિ તણન ધણન પર ત્રાસા પ્રમણ ભવટ વત રમણ ભમે ગણ રૌપદ પરર પરત પર ગુંગર રંગ પર સુંદર શ્યામ રમે. આ બ્રહ્માનંદ સ્વામી ભગવાનના રૂપ સૌંદર્યનું વર્ણન કરે તો એવું કરે, અને બોધ પાઠના કીર્તનો છંદો રચે તો એવા રીતે નારી મિલી ભૂલો વારી મિલી જો હટારી મિલી મહી કાચ ઢલો હે તો પૂત મિલે ઘર સુત મિલે નિજ દૂત મિલે બેન પલ્યો હોય ખાન મળે ઓર પાન મિલે સન્માન મિલે કછુ ન ઢલ્યો હે. બ્રહ્માનંદ કહે ઘન શ્યામ કો આશ્રય જો ન મિલ્યો તો કછુ ન મિલ્યો હે. અને દેવલ શીશ ચડાઈ ધજા જો હલી કે હલી કે હલી કે હલે હલી હે વાગ કે આગે ખરી બકરી જો મરી કે મરી કે મરી કે મરી હે ચિતા કે આગે બેઠી સતી જો જરી કે જરી કે જરી કે જરી હે. બ્રહ્માનંદ કહે તેરી આયુ ચલી કે ચલી કે ચલી કે ચલી હે. આ બ્રહ્માનંદ સ્વામી અને ઘેલા નદીના કાંઠે કે લીમતરો નીચે રાસલીલા કરવા બેસે તો એવું સરસ મજાની રચનાઓ લખે. મહારાજ કે બ્રહ્માનંદ સ્વામી કરો વર્ણન, અને બ્રહ્માનંદ સ્વામી રાણકી સરચરી છંદ લખે. એક નશશતિ અતિ ઉદાસ પ્રૌઢ શરદ રત પ્રકાશ રમન રાસ જગ નિવાસ ચિત વિલાસ કીને અને મુરલી ધન અતિ રસાલ કહે રે સુન કર ગોપાલ તાન માલ સુલભ તાન મન મલાર દીને પ્રજતિ સુન બન ઉઠાવ બન ઠન ટન અતિ બનાવ ચિત વ્રત વ્રત ઉઠવાવ હાવ ભાવ સાચે હરિ હર અજ હેર હેર બિગસત સુન બેર બેર પરગટ ગટ ફેર ફેર નટવર નાચે અને કમમ કુગુરુ કમંગ ટમમંગ જાંજર ટમંગ ગમમમંગ ગો ગમમ ગત નિશંગ ગાવે જગ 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 મગાટ તગ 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 થઈ ટાટ નવતમ પગ તક નિલાટ હલિત ટાટ લાવે હત બત બદૂત લીન પત પત સત પીન કચ કચ શેષ કિન જુત નવીન જાચે હરિ હર અજ હેર હેર બિગસત સુન બેર બેર પરગટ ગટ ફેર ફેર નટવર નાચે અને સંતન ય વિરામ રામ કમત નમત સમત પામ નમત રમત રમત ગામ વામ હામ લોભે અટન ગટન અટે ઉદામ બન ટન ટન તામ તામ તજવિશ રામ અતિ વિભ્રામ શ્યામ સુંદર શોભે જમના કે નીર તીર ખેલત બલ વીર બીર ચહુવટ ગઢ સકટ ભીડ કટી સુધીર કાચે હરે હર અજ હેર હેર બિકસત સુન બેર બેર પરગટ ગઢ બેર બેર નટવર નાચે. આ બ્રહ્માનંદ સ્વામી એક એક જગ્યાએ એવી બ્રહ્માનંદ સ્વામીએ પોતાની રચનાઓ છે એ રજૂ કરી. અને જ્યારે જુનાગઢની અંદર સિદ્ધેશ્વર મહાદેવને પધરાવ્યા અને મહાપુરુષદાસજી સ્વામી એમ કહે છે કે મારી ઉંમર ત્યારે 10 વર્ષની હતી અને સિદ્ધેશ્વર મહાદેવ જ્યારે પધરાવ્યા, મહારાજ કે બ્રહ્માનંદ સ્વામી સિદ્ધેશ્વર દેવની સ્તુતિ કરો અને સિદ્ધેશ્વર દેવની જ્યારે સ્તુતિ કરી કે સમરત જય જયજા દીપલ જુરૈજા પુત્ર ગણેશા નિજ પ્યારા બ્રહ્માંડ પ્રવેશા પ્રસિદ્ધ પરેશા હજત ઉમેશા ઉદ્ધારા પ્રહત નરવેશા કૃત્સિસ કેશા ટલત અશેષા અધરેશા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા મહેશા નાટકની શંકા મગમગ બંકા ખમ ખમ ખમકા ઘુંઘરૂ કા ઢોલું કા ડંકા હોવત હંકા ડમ ડમ ડમકા ડમરૂ કા રણ તૂર ઢણંકા ભેદ ભણંકા ગગન ગણંકા કહેરેશા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા મહેશા ખડખડસી નીરા અદલ અમીરા પીરન પીરા હરપીરા વિહરતન વીરા દ્યાવત ચીરા ગૌર શરીરા ગાંભીરા દાતા રદીરા જહાજ બદીરા શાન સદીરા શિરકેશા જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા માહેશાજી મગન હમેશા માહેશા. આ બ્રહ્માનંદ સ્વામી. જો કે આ જત જત ને પટપટ ને ગટ ગટ ને કરો તમને સમજા નહીં તો મજા આવે. એનું કારણ શું? આની અંદર ભગવત રસ ભળેલો છે. હા, અને આજે કથાની પૂર્ણાહુતિ થઈ. જોકે ખૂબ આનંદની વાત છે, હરેશભાઈનો કેટલા ટાઈમથી આવો સંકલ્પ હતો, એ સંકલ્પ આજે મહારાજે પૂરો કર્યો. અને મને તો એ એક નવાઈ લાગી કે જે પણ મહેમાન આવે ને એ ઊભા થઈને હરેશભાઈના પરિવારને સાલ ઓઢાડે, એટલે એટલી સાયલું ભેગી થઈ છે. મેં તો કીધું આવતી વખતે તમે સાયલુના હિંડોળા કરજો. દરેક કંપનીની સાયલું લાંબી ટૂંકી પોળી કોટનની ટેરી કોટનની ઇલાસ્ટિક વાળી કલરે કલરની એટલી સાયલું ભેગી થઈ છે. અને મને તો આ ધંધામાં હું જ્યાં થયા હોય જ્યાં જઈને સાલ ઓઢાડીને સ્વાગત કરે, સાયલનો એટલો મને અનુભવ થઈ ગયો છે. સાયલ પેકે પેક હોય ને તો હું કહી દઉં કેટલા વાળી છે. એને ખોલવી ન પડે એમને કહી દઉં કેટલાની છે, કેટલા ટકા કોટન છે, કેટલા ટકા ટેરી કોટન છે. અને સાયલ જો કે પોળી બનાવવાળી હોય તો સારું, મારી જેવા લાંબા હોય તો હું થાય ઓઢન પગ ઢાંકે તો મોઢે ટૂંકી પડે, મોઢું ઢાંકે તો પગે ટૂંકી પડે. અને અમુક અમુક તો એવું રેશમી વસ્ત્ર નીકળ્યું છે, ન મોઢું લુહવામાં કામ આવે, ન ગાડીના કાચ લુહવામાં. હા, અને અમારે ફુવા હતો એટલા બધા આનંદમાં મને કહેતા કે પહેલી વાર હું ઊભો થઈને આટલી ઉંમરમાં પહેલી વાર રાસ લીધો હોય ને તો આ ગઢડાની કથામાં. અને આજ તો કથાની પૂર્ણાહુતિ થઈ, હરેશભાઈ બધાને મળવા જતા હતા તો હિપકા ભરી ભરીને એટલા એનો હરખથી રોવાઈ ગયો. એને ખરેખર આ કથાની સાર્થકતા છે. જોકે જાત્રા કરવાની મજા આવે પણ ઠેલા થકવી દે. હા, અહીંયા બધા રહ્યા. જો કે કોઈને અગવડતા સગવડતા પડી હોય, હરેશભાઈ મને કે તમે એકવાર માફી માગજો, મને એમ થાય છે કદાચ મારા આમંત્રણને માન આપીને આવ્યા હોય પણ ક્યારેક વ્યવસ્થામાં આમ તેમ થયું હોય. એક ભાઈ જાત્રા કરવા ગયા ને, જાત્રા કરવા તો એ કે મને ખાટલા વગર હું જ ન ફાવે, તો ખાટલો ભેગો લઈ ગયા. 1.5 મહિને આવ્યા ને તે કીધું કે તમને ખાટલાનો શું અનુભવ થયો? કે હારું હોવાનો 6 કલાક ને ઉપાડવાનો 16 કલાક. એટલે જે મળે જ્યાં બધાય વ્યવસ્થા અને બધાય મને એ વારી ઘડીએ કહે છે મને કે ગઢડાના તમે છો, એકવાર ચેરમેન સ્વામીને પૂછ્યું જોવો ને આ અથાણું કોણ બનાવે છે?
કારણ કે લોકો લાડવા મિષ્ટાન એક કરીને નકર અથાણા જ જમે છે. એ કે આવું કૂણું અથાણું બનાવતા જ કોઈ નથી આવડતું બૈરા. હા, એક ભાઈ મને પૂછતા મને કે આવ્યો ભગત હું, એ કે અથાણું મૂકેશ ક્યાં? એ કે ત્રણ બાટલી ભરી લેવી છે. તે મારું તો એની ઉપર ખાસ ધ્યાન. મેં કીધું આ ભાઈ કંઈક હાથમાં ભરી લે. એમાં પરમ દિવસની જ વાત, હું આમ પાછળ જતો હતો ને તો એ ભાઈ ત્રણ થાળીઓ પર અથાણું નીકળ્યા વાહેલા દરવાજેથી. મેં પકડ્યા, મેં કીધું મંદિરમાં આ કામ કરો. અરે મને કે એવું કાંઈ નથી, માં વીઆઈપીમાં અથાણું ખૂટ્યું છે, હું ન્યા લઈને જાઉં ને તો એ બાવણું ખોલું ને તો બધા જનરલ વાળા અંદર ગરી જાય, એટલે વાહેલા રસ્તે જાઉં છું. આમ મારે ઘરે નથી લઈ જવું આ. હા, પણ ઘણા એમ કે છે ભગવાન સ્વામિનારાયણના હું પરચા, હું પરચા, હું પરચા. એને હું કહું છું કે આપણા ઘરે બોળિયા મરચા બનાવે ને, 10 બેનું મરચા બનાવે ને, એમાં 3 બેનુના મરચા હારા રહે, હાથના બગડી જાય. સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં ટન મોઢે મરચા હારા રહે, મોટા પરચા છે. આવા અથાણા તમને ક્યાંય ન મળે. હા, અને આપણને બધાને ચેરમેન સ્વામી ટકે ને ટકે ભાનુ સ્વામી પૂછે, બોલો આવતીકાલે શું જમવું છે, આવતીકાલે શું જમવું છે. એટલે આપણે તો એમના ઉપર છોડું, તમારે જે જમાડવું હોય પણ ટકે ટકે યજમાનને બોલાવી અને પૂછે જે તમારા મહેમાનોને જમાડવું હોય ને એ અમે જમાડશું. આ સાધુને એકવાર જોરદાર તાળેથી વધાવો ભાઈ. એક ભાઈ વાત કરતા હતા કે હવે ઘરે નહીં ભાવે. હા, એટલે દેવા તમે ચાંદ્રાને કર્યું ને 7-7 8-8 કિલો વજન ઉતરી ગયું હતું, કીધું માપે થઈ ગયું ત્યાં સડી જાય. તો સવારે નાસ્તો કરવા આવતા નથી અમે, ગામના ગામના રહ્યા ને, જો કે ઈચ્છા થાય પણ વળી પાછા કે હું ત્રણે ટક દોડ્યા આવો છો. યજમાને તો આપવું છે પણ તમે ત્રણે ટક દોડ્યા આવો છો. હા, અને અમારે આ હરેશભાઈના ભાણિયા છે ને એની સેવન એકવાર જોરદાર તાળેથી વધાવો ભાઈ. અને મેં કીધું હરેશભાઈને, તમારા ભાણિયા છે ને બધા એક એક ભાણિયા, એક જોવો ને એક બોલો, બધા બોર્નવિટા અને બિસ્કીટની જાહેરાતમાં હાલે એવા છે, એવા નરિયા છે આમ માવાના પેંડા જેવા. હા, અમારે હરેશભાઈના બહેનો હર્ષાબેન દલસુખ પટેલ હિરપરા એમના ભાણીએ જ નિકુંજ અને સ્મિત એમની સેવાને એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. અને આ મોટા પટેલ છે ને દલસુખ પટેલ, એ તો હરેશભાઈના પટેલ છે, પણ મોટા ભાઈ બની અને લગભગ મોટા ભાગની જવાબદારી એના કથાની ઉપાડી છે, એમના જોરદાર તાળીથી વધાવો. દયાબેન દિનેશકુમાર સુરાણી, અંકુશ અને સ્નેહા એમના ભાણે, જેમને પણ એકવાર તાળીથી વધાવો. અમારા સંગીતાબેન પંકજકુમાર કાછડિયા એમના ભાણેજ ધર્મ અને મોક્ષ, અને એમના તો ગઢા દાદાએ આ કથા સાંભળીને એવો સંકલ્પ લીધો કે હવે મારે વ્યસન મૂકી દેવું છે. એક વ્યક્તિ વ્યસન મૂકે ને એટલે કથા સાર્થક થઈ ગઈ ગણાય. હા, અમારે નાના કુમાર આવ્યા છે સોનલબેન અને મહેશ કુમાર કોઠિયા, અમારા અનાદિ જ્વેલર્સ, એમનું નામ તો કોણે ન સાંભળ્યું હોય. વરણી અને માર્ગી એમના ભાણે, જેમના એકવાર જોરદાર તાળીથી વધાવો.
અને એ ભાણો તો જે કાનુડો બન્યો હતો, વાહ, આવો કાનુડો ક્યાંની જોઈ રૂપાળો. હા, વક્તા કહેતા હતા ને કે કાનુડો જોયા જેવો છે, એક નિરખી નિરખીને જોઈ લો. મેં નિરખી નિરખીને જોયું. હરેશભાઈ મને કે તમે ભાણામાં હું નિરખી નિરખીને જોયું? મેં કીધું મારી આગળ જ રાસ લેતો હતો, એણે ધોતી છે ને 30 નંબરની પહેરી હતી. ધોતીમાં પાટલી ઉપર નંબર લખ્યો હોય ને સાઈઝ 30 નંબરની સાઈઝ છે, જોઈ લેજો જોઈને. એટલે આને નિરખી નિરખીને દર્શન કર્યા મેં. હા, એવી સરસ મજાની. મને હરેશભાઈ કહેતા પહેલો પ્રોગ્રામ થયો ને ત્યારે કે તમે પાઘડી નથી લાવ્યા. મેં કીધું ભાઈ પાઘડી લાવી ભૂલાઈ ગઈ. મને કે પાઘડી વગરનો પ્રોગ્રામ હાલે જ નહીં. હવે કીધું એ કાંઈ ભેગું જ થાય એમ નથી, એટલે આમ નામ જભા લેંઘામ કરી નાખો, વળી ત્યારે ટાઈમ મળશે ને તે પાઘડી વાળો પ્રોગ્રામ કરશો. કાલ પાછું કરવાનું નક્કી કર્યું, કાલ પાછી કથા આવી ગઈ, એટલે આજ પાછી ફાડ મારી. કાર્યક્રમ જો કે આપણો 40 મિનિટ લેટ ચાલુ થયો એટલે થોડુંક મોડું થાય તો વાંધો નથી ને, તો આમ થયું બંધ જ કરવાનું. હા, દાદા મને કહેતા હતા પાઘડી, કે હું પાઘડી હવે કોઈને બાંધતા આવડતી નથી. આ બધી આ સંસ્કૃતિ હતી, આ બધી વહી ગઈ. હવે કોઈને અત્યારના કોઈ દરજી સોણા સીવતા આવડતા નથી, કેડિયા સીવતા આવડતા નથી, પાઘડી બાંધતા આવડતી નથી. હા, આપણે બાપ દાદાની વારસાઈની જમીન લઈ લેવી છે, આ વારસો કોઈ નહીં થાસવવો. હા, તો દરબારગઢની અંદર ભગવાન સ્વામિનારાયણ છે, અહીંયા સભા કરીને બેસતા અને દેશ દેશના હરિભક્તો આવી અને આ દરબારગઢની અંદર બેસે. કોઈ ભાલ પ્રદેશના હોય, કોઈ સોરઠના હોય, કોઈ ઝાલાવાડના હોય, કોઈ ગોહિલવાડના હોય, કોઈ કાઠિયાવાડના હોય, પણ એ માથે પાઘડી બાંધી હોય ને, પાઘડીના આટા ઉપરથી ખબર પડી જાય કયા દેશના હરિભક્તો આવ્યા. પાઘડીના એટલા પ્રકાર હતા. કેટલા? તો કે ગોંડલની ઈંઢોણી, મોરબીની ચાંચ, જામનગરનો ઊભો પૂડો, પાઘડિયા રંગ 5, પાલાની પાટળિયાળી, બરડે ઊભા કુપાવાળી, ઝાલાવાળી, આંટિયાળી, કાળી ટીલી વાળી, ઓખાની પણ આંટિયાળી, ભારે રૂવાબ વાળી, ઘેડીન ગંભીન ઘેડની, જોતા આંખ ઠરેલી, વાલાની વગરાળું, સોરઠની સીધી સાદી, ગીરનું ગોલ કુંડાળું, ડાબાન જમણા પડખામાં એક હરખી આંટી મારેલી કળા ભરેલી કાઠિયાવાડી પાઘડી, શિરપ લાટી, ગોહિલવાડની લમગોળ, ભરવાડને ભોજપુરું, રાતે છેડે રબારી, બત્તી જુનાગઢ બાબીઓને, સિપાહીઓને સાફો, મુંજાવરને માફો, ખેડૂ વેપારીને વાણિયા, વહવાયાની જાતિ, પંથકે પંથકની જ્ઞાતિ, તેદી પાઘડીએ પરખાતી. અને મારી કાંઈક ઓળખાણ આપી હોય ને તો હું કહું ને, હું પછી હું સ્ટેજ પ્રોગ્રામ કરું તો હામું ને હામું જોઈ રહે. પછી હું મોબાઈલમાં પાઘડી વાળો ફોટો રાખું છું, ફોટો બતાવું, આ ભાભાની કે જોયો, એ ભાભો જ છે આ. હા, એટલે પાઘડી અને તિલક ચાંદલો એ મારી ઓળખાણ થઈ ગઈ છે હવે. હા, હું હમણાં હરેશભાઈને વાત કરતો હતો, મેં કીધું હું શરૂઆતમાં કાર્યક્રમ કરવા ગયો ને તે ઘણા ઘણા કેમ કહેતા હતા કે તમે સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી આવો છો, બરોબર છે, તમે સ્વામિનારાયણ ધર્મ ફોલો કરો છો, પણ તમે હવે લોક સાહિત્યના સ્ટેજ ઉપર બેહો ને એટલે સામાજિક કલાકાર કહેવાય, એટલે તિલક ચાંદલો તમારો ન કરાય. હું એને ઘણી વાર કહું, મેં કીધું જે આપ્યું ને એ તિલક ચાંદલાએ આપ્યું, તમારો પ્રોગ્રામ રાખવો હોય તો રાખો, ન રાખવો હોય તો કાંઈ નહીં.
કારણ કે આ તિલક ચાંદલોના શીખાઈ કાંઈ શોખની વસ્તુ નથી, આ તો મહિમાથી થાય. અમે જઈએ છીએ ઘણી જગ્યાએ અમારા અપમાન થાય છે, ચોટલી વાળો આવ્યો ને ચાંદલા વાળો આવ્યો ને. પણ આજે આ સંતોની કૃપા છે મારી ઉપર કે સંપ્રદાયના મોટા મોટા સ્ટેજ મળે છે. આફ્રિકા હું જઈ આવ્યો 15 દિવસ, અને ગુરુજી તમારી કૃપા, ભગવાનની દયા, આવતા મહિનાની 11 તારીખે એક મહિનો ઓસ્ટ્રેલિયાની ટૂરે જાઉં છું. હા, ન્યાય કેડિયું સોણ હારે લઈ જવાનું છે, પાઘડી ભરી ન્યાય પ્રોગ્રામ કરવાનો છે ભગવાનને સંભાળી. અને ગોપીનાથજી મહારાજનો આ દિવ્ય દરબાર આકર્ષિત ચિત્ત ચાર પૂર્વ ઉત્તર દ્વાર દાદા ખા ચર દરબાર લીંબ વૃક્ષ નિરખો ને હરદમ સંતો હજાર જમતા જ્યાં જમણવાર પોતે પ્રભુ બિરસનાર પુરુષોત્તમ પરખો ને સંતો શીર કરી પ્યાર રેડત ગ્રદ દધી ધાર અદ્ભુત લીલા અપાર એ સ્થાન ધારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરોતી હારો ને કળયુગમાં કલ્પ વૃક્ષ નિરખો આ લીંબ વૃક્ષ પુરુષોત્તમ જી પ્રત્યક્ષ સંત સભા કરતા ને દેતા બ્રહ્મ જ્ઞાન દાન પ્રેમી જન કરત પાન વચનામૃતથી મહાન પ્રશ્ન ઉત્તર કરતા ગુણીજન સૌ કરે ગાન મુનિજન સૌ ધરે દાન ઉત્તમનું સ્થાન જાન અક્ષર નિર્ધારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરોતી હારો ને પુરુષોત્તમ ધરી પાક બિરાજત લક્ષ્મી બાગ ગાવત સંત રંગ રાંગ સાંજસ મારીને મુક્તાનંદ જી મહાન પ્રેમાનંદ કરદ ગાન સંગીત સાહિત્ય જ્ઞાન બ્રહ્મ મુનિ ભારી ચંપા જાય જોઈ ફૂલ ડોલર મોગરા અમૂલ ગહેરે ગુલાબ ફૂલ હાર હજારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરોતી હારો ને સુંદર વૈ તાક શાક પુરુષોત્તમ ગરદ પાક હોવત વસુદેવ હાક પંક્તિ કરી પીરસે ઈચ્છારા મનોજ વીર રાજત રઘુ વીર ધીર બિરાજત શ્રીજી મંદિર પૂર્વ દિશ પ્યારો ને જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરોતી હારો. ઉન્મદ ગંગાય ભંગ યમુના સરસ્વતી ગંગ તાપી નર્મદા સંગ નાવે તોલે અને જામે શ્રી જીરુ સંત નહાય મુનિવર મહંત તાકો મહિમા અનંત ખલખળીએ ખેલે ને ખેલા જળ બુંદ પાય અગણિત પાતક જલાય અંતે યક્ષ રૂપાય અદમ કો ઉદારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરોતી હારો ને ખંભે જરિયાની ખેશ બંસી ધર ગોપ વેશ બિલસ દરા જાબ જયસ નદ કોદુ લારો ને હીરા નંગ જડી ધાર ગજરા તોરાય પાર જરિયાની વસ્ત્ર ધાર પૂરણ ચંદ્ર પ્યારો કાને કુંડળ જળિત ભાલે તિલક બળિત મૂર્તિ મન હરલિત તેહતી સંભારો ને જય જય જદુનાથ હાથ મુરલીધર મુકુટ માત ગઢપુરપતિ ગોપીનાથ આશરોતી હારો જી ગઢપુરપતિ ગોપીનાથ આશરોતી હારો. આ ગોપીનાથજી મહારાજ. અને મને ખૂબ આનંદ એ વાતનો છે કે આપણા મંડળમાં આજે હાથ સાધુ અને એક બ્રહ્મચારી વધ્યા. વધાવો એકવાર જોરદાર તાળીથી. રામજી કાકા હરિપરે કીધું કે ભાઈ આપણે હવે ઘણો સંસાર, હવે જાતિ જિંદગી શેડો સુધારી લેવો છે. હા, જોકે આ ભગવું વસ્ત્ર છે ને એ પહેરવાય બહુ મોટા ભાગ્યશાળીને મળે, ભલે નાટક હોય. આ દેશ સંસ્કૃતિનો દેશ છે. આ દેશમાં મંગળસૂત્રના ઘરેણાને કોઈ સામાન્ય ઘરેણું ગણવામાં નથી આવતું. આ દેશમાં ગાયને કોઈ સામાન્ય પશુ ગણવામાં નથી આવતી. આ દેશમાં તુલસીના છોડને કોઈ સામાન્ય છોડ ગણવામાં નથી આવતો. અને આ દેશમાં ભગવા કપડાને કોઈ સામાન્ય કપડું ગણવામાં નથી આવતું.
હળવે પુણ્ય હોય નહીં હરિકથાનો યોગ. ઓછા પુણ્યવાળાને કથા ન મળે, ઓછા પુણ્યવાળાને સાધુ ન મળે, ઓછા પુણ્યવાળાને સત્સંગ ન મળે, ઓછા પુણ્યવાળાને આવા સમર્થ સદગુરુ ન મળે. અમારે સુરતથી આવ્યા છે હરિભક્તો, બહુ બધા મોટા મોટા ધંધા ચલાવી રહ્યા છે, પણ સંતના વચને શનિ રવિ બે રજા મૂકી અને આ કથાની અંદર લાભ લેવા હરેશભાઈના પ્રસંગમાં શોભાની અભિવૃદ્ધિ કરવા માટે આવ્યા છે. એકવાર જોરદાર તાળીથી વધાવો. હા, અને મને તમને સ્વામિનારાયણ ભગવાને આ ધર્મ આપ્યો. આ ઘોર કળી કાળની અંદર સહજાનંદ સ્વામીએ છપૈયા પ્રગટીને ધર્મ ભક્તિ ઘેરજોની આવ્યા અવતારી, આ ભારતની ભૂમિ પર વિચરીને નીલકંઠે જ્ઞાન ધ્યાન યોગ સૌને ચિંધ્યા સુખકારી, શિક્ષાપત્રીનું પાન વચનામૃત ગ્રંથ મહાન, આવા નિર્વિકારી સંત આપ્યા કેવા તપધારી, સ્વામિનારાયણ ધર્મ અમને આપ્યો જોડ, કરોડ વંદન કરીએ સહજાનંદ સ્વામી. અને હરિકૃષ્ણ બોલું તો હૈયામાં હામ ચડે, સરજુદાસ બોલું ત્યાં શાંતિ મળે મનને, નીલકંઠ બોલું ત્યાં નિર્વિકારી થાવું ને નારાયણ મુનિ બોલું ત્યાં શુદ્ધ કરું તનને, સહજાનંદ બોલું ત્યાં શ્રીજી આવે સામાન્ય ન્યાલકરણ ઘનશ્યામે મોહ્યા છે મનને, સ્વામિનારાયણ ધર્મ અમને આપ્યો જોડ, કરોડ વંદન કહું સહજાનંદ તમને. આવું સાહિત્ય કલાકોની કલાકો સુધી હું રજૂ કરી શકું, પણ મને અડધી કલાકનો સમય આપ્યો તો અડધી કલાક થઈ ગઈ છે. પણ આજે આ પરિસરની અંદર જોકે ગુરુજી મને સાંભળવા માટે બેઠા એટલે મારા બહુ મોટા ભાગ છે. એકવાર એમની હાજરીને જોરદાર તાળીથી વધાવો. અમારે ધરમવિહારી સ્વામી એ પણ બેઠા છે, એમની પણ ઉંમર છે છતાં બેઠા છે, એકવાર જોરદાર તાળીથી વધાવો. અને ચેરમેન સ્વામી આટલા બધા વ્યસ્ત હોવા છતાં પણ આ કાર્યક્રમની અંદર હાજર છે, એમને એકવાર જોરદાર તાળીથી વધાવશો ભાઈ. જોકે ગુરુજી મેં આઠમના દિવસે પહોંચ્યા. આઠમના દિવસે અહીંયા પૂજ્ય જન્મંગલ સ્વામી કથા કરતા હતા અને બરોબર અમે આવી ચડ્યા તો કે બોલો ઘડીક, અડધી કલાક બોલ્યા. વળી પાછા જન્માષ્ટમીનો ઉત્સવ ત્યાં ગોપીનાથજી મહારાજના ફળિયામાં હતો, તે ત્યાં એક કલાક બોલ્યા. વળી પાછા હરેશભાઈ કે આવો કથામાં એકવાર ચાલુ, વળી બોલવાનો મોકો મળ્યો. વળી એકવાર આજે અહીંયા બે ચાર મારી કાલી કાલી ભાષામાં શબ્દો બોલવા મળ્યા, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Ahmedabad, good bye, Tata, Birla, Adani, Ambani અને હું વાઘાણી. મહારાજની જય. કોઈ પોતાનું સ્થાન છોડશો નહીં. હમણાં સભાપતિ પૂજ્ય સ્વામી જે રીતે કે એ રીતે જ આપણે અહીંયાથી ઊભું થવાનું છે. કોઈ પોતાનું સ્થાન છોડશો નહીં. હજી થોડો કાર્યક્રમ કદાચ બાકી છે.
જોરદાર અંકિતભાઈને વધાવી લઈએ. ખૂબ સરસ મજાનો આજે આપણને લાભ આપ્યો. આવતીકાલે સવારે રવિ સભાનો લાભ લેવા અવશ્ય સૌ પધારજો.